લોકસભાની ચૂંટણી પહેલા નર્મદામાં ધર્માંતરણનો મુદ્દો ગરમાયો છે. આદિવાસી વિસ્તારમાં ચૂંટણી પહેલા ધર્માંતરણનો મુદ્દો ગરમાયો. ડેડિયાપાડાના સાંકડી ગામે ખ્રિસ્તી સમાજના કાર્યક્રમનો વિરોધ કરવામાં આવ્યો. અગિયાર ફેબ્રુઆરીએ આત્મિક જાગૃતિ સભા યોજાવાની છે. રાષ્ટ્રીય આદિવાસી મંચ અને વીએચપીએ આ વિરોધ નોંધાવ્યો છે. આત્મિક જાગૃતિ સભા રદ કરવાની પણ રજૂઆત કરવામાં આવી છે.
અગાઉ આ જ રીતના કરવા ગયા ત્યારે ગામ લોકો ત્યાં કહેવા ગયા તો એમને માર મારવામાં આવ્યો. આ પગલું ફરી ન કરી શકે એ માટે અમે કલેક્ટરશ્રીને આવેદન આપીએ છીએ અને આ કાર્યક્રમ રોકવા માટે અમે નિવેદન આપીએ છીએ કે ભાઈ, તમે આ કાર્યક્રમમાં પોલીસ બંદોબસ્ત સાથે આના ઉપર કડક પગલાં લેવામાં આવે. આ સંસ્કૃતિનો નાશ કરવાનો એક કાર્યક્રમ ચાલી રહ્યો છે જે હિન્દુઓને વિરુદ્ધમાં છે અને ભારતીય સનાતન ધર્મના પણ વિરુદ્ધમાં છે. માટે આ કાર્યક્રમ રોકાવો જોઈએ એવી અમારી વિશ્વ હિન્દુ પરિષદની માંગ છે.
ખ્રિસ્તીઓ દ્વારા હાલેલુયા દ્વારા ધર્માંતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અગિયારમી તારીખે. એનાથી આદિવાસી લોકોનું ખૂબ મોટું ધર્માંતરણ થવાનું છે. હજારો આદિવાસી લોકો પોતાની ધર્મ, સંસ્કૃતિ, સમાજ, રીત રિવાજો અને રૂઢિ પરંપરા છોડી અને ખ્રિસ્તીઓ બનવાના છે. તો આ કાર્યક્રમ ના થાય એના માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને આ અગાઉ પણ આ જ ખ્રિસ્તીઓ દ્વારા આવું આવી પ્રવૃત્તિ કરવામાં આવી હતી. એમાં ત્યાંના સ્થાનિક આગેવાનો કહેવા ગયેલા ત્યારે એમને પણ ખૂબ માર મારેલો. તો આદિવાસી સંસ્કૃતિ બચે એના માટે અમારો એક પ્રયાસ છે.